નીતિનભાઈએ કીધું કે જે લોકોને ઘરે એમની પત્ની પાણીના ગ્લાસનું પણ નહીં પૂછે એવા લોકો ઘણી વખત મને સલાહ આપવા દોડી આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, મહેસાણાના એક જાહેર કાર્યક્રમની અંદર ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સલાહ આપનારાઓ પર બગડ્યા હતા. નીતિનભાઈએ કીધું કે જે લોકોને ઘરે એમની પત્ની પાણીના ગ્લાસનું પણ નહીં પૂછે એવા લોકો ઘણી વખત મને સલાહ આપવા દોડી આવે છે. તો નીતિનભાઈ પટેલ શું કહ્યું એમણે ગુસ્સામાં, એમના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મહેસાણાના મોઢેરા રોડ ઉપર વિશ્વ ઉમિયા ધામ દ્વારા ઉમિયા દિવ્ય રથનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમની અંદર ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ હાજર રહ્યા હતા. એમને જ્યારે બોલવાનો મોકો મળ્યો ત્યારે એમણે પોતાના એ દિવસોને યાદ કર્યા. એમણે કીધું કે હું જ્યારે નાયબ મુખ્યમંત્રી હતો અને Gujarat સરકારની અંદર મંત્રી હતો ત્યારે ઘણા બધા લોકો મને સલાહ આપવા આવતા હતા. એમણે કીધું કે સલાહ આપે એનો મને કોઈ વાંધો નથી, સલાહ આપવી ખોટું પણ નથી, પરંતુ સલાહ એવા લોકો આપી શકે કે જેનું કોઈ લેવલ હોય, કે જે એ લેવલના જે મતલબમાં એની યોગ્યતા હોય. પરંતુ એવા લોકો પણ સલાહ આપવા આવતા હતા કે જેનું ઘરમાં કોડીનું એ ઉપજતું નહોતું. એમણે એમ કીધું કે ધારો કે કોઈ પ્રોફેસર હોય અને મને લખવાની સલાહ આપે તો એ વાત સમજી શકાય. કોઈ મોટો ડૉક્ટર હોય અને મને આવીને એમ કહે કે ભાઈ નીતિનભાઈ, આમાં આરોગ્ય ખાતાની અંદર આ ચેન્જ કરવા જેવું લાગે છે, તો એ વાત પણ હું સમજી શકું. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને મને આવીને કહે કે આ ઉદ્યોગની નીતિમાં આ ફેરફાર કરવા જેવો છે તો આમાં ફાયદો થઈ શકે, અથવા જીઆઈડીસીને લગતા કોઈ કાયદા વિશે મને જાણકારી આપે કે સલાહ આપે તો હું માની પણ લઉં કે ઓકે, એ એમનું લેવલ છે, એ એમની ક્ષમતા છે, એમની યોગ્યતા છે, તો એ મને સલાહ આપી શકે. પણ એવા માણસો આવીને સલાહ આપતા હતા કે જે ઘરે ખાટલા પર બેસી અને પત્નીને ઓર્ડર કરે કે પાણીનો એક ગ્લાસ ભરી આપ, અને પત્ની એનો જવાબ આપે કે છાના માના બેસી રહો અને ઊભા થઈને પાણી પી લો, મારે બહુ કામ છે. અને આવા નવરા લોકો મને સલાહ આપવા આવે કે નીતિનભાઈ તમારે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. આવા જ્યારે લોકો જ્યારે સલાહ આપે છે ને ત્યારે મને બહુ ગુસ્સો આવે છે. નીતિનભાઈએ કીધું કે આવા નવરા લોકો એવા હોય છે કે એમને આખા દિવસની અંદર પાંચ દસ લોકોને જો સલાહ નહીં આપે ને તો એ લોકોને ઊંઘ નહીં આવે.
દર્શક મિત્રો, નીતિનભાઈ પટેલની બીજી એક વાત કરીએ કે મહેસાણા બેઠક ઉપરથી આ વખતે લોકસભાની ચૂંટણીમાં એમણે ફોર્મ ભર્યું હતું, પરંતુ ટિકિટની જાહેરાત થાય એ પહેલાં જ એમણે ફોર્મ પાછું ખેંચી લીધું હતું. અને આવું નીતિનભાઈની સાથે પહેલીવાર નહોતું બન્યું. અનેક વખત એવું બન્યું છે કે નીતિનભાઈના હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોય. એક વખત મુખ્યમંત્રી બનવાનું એમની લગભગ જાહેરાત નક્કી જેવું થઈ ગયું હતું, એમણે પોતે મીઠાઈ પણ વહેંચી દીધી હતી, પરંતુ છેલ્લી ઘડીએ એમને મુખ્યમંત્રી પદ નહોતું મળ્યું. અને નીતિનભાઈ પટેલની ઇમેજ એવી છે કે નીતિનભાઈ પટેલ કોઈને પણ મોઢા પર સ્પષ્ટ બોલી નાખે છે, એ ક્યારેય બોલતા બોલવા અચકાતા નથી. એવું લાગે કે પાર્ટીની વિરુદ્ધમાં પણ કહેવાનું છે તો નામ વગર પણ નીતિનભાઈ કહી દેતા હોય છે, એટલે એમને બોલકા નીતિનભાઈ તરીકે કહેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.